નમસ્કાર, હું મોરબીથી જાગૃતિ કૈલાસ છું અને અમે સાહિત્ય જગત એક ઓળખ કલમ તમારી એ નામે અમે ગ્રુપ ચલાવીએ છીએ અને એમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. એના જ કાર્યક્રમ સંકલન અનુરૂપ આજે આપણે અહીંયા 33 પુસ્તકોનું વિમોચન થઈ રહ્યું છે. અહીંયા ચીફ ગેસ્ટ તરીકે આપણે સાત મહાનુભાવોને આમંત્રિત કર્યા છે, જે મંચ સ્થાન પર બિરાજિત છે અને સાથે સાથે અહીંયા બીજા ત્રણ ગ્રુપોનું પણ એક સાથે સ્નેહ મિલન છે અને બપોર પછી 40 જેટલા કવિઓનું અહીંયા કવિ સંમેલન પણ છે. આ માટે સમગ્ર કવિઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હવે આગળની વાત અમારા કિરણબેન શર્મા કરશે.
નામ જણાવજો તમારું.
હું કિરણ શર્મા પ્રકાશ. નમસ્કાર મિત્રો, આજે તમારા મોરબીના આંગણે એક સાહિત્યનો કાર્યક્રમ કરવાનો અનેરો લહાવો અમને મળ્યો છે અને એ લહાવો માણવા માટે અહીંયા 115 જેટલા સભ્યો હાજર રહ્યા છીએ અને ખૂબ જ સુંદર મોરબીની આગતા સ્વાગતા માણી છે અને અહીંયા આગળ આનંદ આવે છે અમને આ કાર્યક્રમ કરવાનો. શ્રી જાગૃતિબેન કૈલા દ્વારા અને એમના આગ્રહને વશ થઈને અહીંયા આગળ સરસ મજાનો આ કાર્યક્રમ અને એમાં નીલકંઠ સ્કૂલે અમને ખૂબ સહયોગ પણ આપ્યો છે. મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે સમયસર અને અમારો કાર્યક્રમ ખૂબ સરસ રીતે થયો છે. લગભગ 33 પુસ્તકોનું વિમોચન પણ થઈ રહેવાનું છે અને બપોર પછી 40 જેટલા કવિઓ કવિ સંમેલન પણ અહીંયા આગળ થવાનું છે. તો અમને ખૂબ આનંદ છે. ખૂબ ખૂબ ધન્યવાદ મોરબી અને મોરબી ચેનલનો પણ.